જો અહીંયા આપણે દહીંવડાની તૈયારી કરી લીધી છે. દાળ મેં પલાળી હતી સવારે, અત્યારે મેં પીસી લીધી છે. અત્યારે સાંજ પડી ગઈ છે ને આપણી દાળ જુઓ કેટલું મસ્ત એનું બેટર તૈયાર થઈ ગયું છે દહીંવડા માટે. કેમ કે કાલે છે સાતમ, તો આપણે એનું અત્યારે તૈયારી છે બધી. તો દહીંવડા કરવા છે આપણે સાતમ માટે, ઠંડી સાતમ. આજે છે છઠ, એટલે આપણે દહીંવડાની તૈયારી કરવી છે. અહીંયા આપણી ચા બને છે.
હાલો મિત્રો, આ શું બનાવત તું?
આ છે ને દહીંવડા માટેનો ઘોર મેં બનાવ્યો, મેં અગાઉ કહી દીધું છે. પણ આને એક જ દિશામાં આવી રીતના ફેટવાનું આને.
એક જ દિશામાં?
હા. અને તમને એમ લાગે ને કે હવે આમાં હવા ભરાણીને એકદમ ફ્લફી થઈ ગયું, ત્યારે આમાંથી આપણે વડા ઉતારવાના છે. તો એ વડા એકદમ સોફ્ટ ને થશે. ને બીજું, આમાં મીઠા સિવાય કોઈ વસ્તુ, બેકિંગ સોડા કે કાંઈ નાખવાનું છે નહીં.
બરોબર.
ટ્રાય પૂરતી એ ચપટી એ નાખવાની થતી નથી. આ એમને જ ઘોરવાનું, આમ આમ કરવાનું, ફેટવાનું છે. તમે પાણીમાં મૂકશો ને તો એકદમ ભજીયાની જેમ ફોરું ફોરું રહેશે, છૂટું નહીં પડે. એવું થાય ને ત્યાં સુધી આને ફેટવાનું, પછી એના આપણે વડા ઉતારવાના છે.
સરસ સરસ, લે.
તો આપણા વડા અહીંયા થઈ ગયા છે કમ્પ્લીટ. જો બ્લર થાય, જો ના થઈ ગયું, બરોબર. તો હવે આપણે વઘારવાનું છે કારેલા બટેટાનું શાક. આપણે અહીંયા આવી જ રીતે બટેટાની સ્લાઈસ એ બાફી લીધી છે પાણીમાં અને આપણે કારેલા એ બાફી લીધા છે, જેથી કારેલા છે ને થોડીક કડવાશ મૂકે અને ભરેલું શાક બનાવશું તો આપણે કાલે ખાઈ શકીએ એને. એટલે ચાલો, તો હવે આપણે મસાલો રેડી કરી લઈએ ફટાફટ. ચાલો, આપણે અહીંયા વઘાર મૂકી દઈશું. અહીંયા આપણા કારેલા ભરાઈ ગયા છે, અહીંયા આપણા બટેટાની સ્લાઈસ અલગ ને આ છે આપણો મસાલો. આમાં મેં તમારી પાસે ચવાણું હોય તો નાખી શકો, ગાંઠિયા હોય તો એ નાખી શકો, અંદર માંડવીના બી, તલ, લીંબુ, ખાંડ, મરચાંની ભૂકી, ધાણા જીરું ને હળદર, આટલો મસાલો છે આમાં. તો ચાલો આપણે વઘાર કરી લઈએ. જુઓ, આપણું શાક તૈયાર છે, મસ્ત મજાનું ચટાકેદાર કારેલા બટેટાનું શાક. અને હવે આપણે કરશું રોટલી અને થેપલા. તો જો આપણે થેપલા ફાઇનલી થઈ ગયા, હવે એકાદ બે રહ્યા છે. અહીંયા જો આપણે આટલા થેપલા કરી લીધા છે, તો ઠંડી સાતમ માટે.
મસ્ત બનાવ્યો.
એમ જ હોય ને. એટલે એને ધીમે ગેસે આપણે ચોળવશું, એટલે કાલ સુધી ચીકણા ન થાય કે બગડે નહીં. અને પ્લેટફોર્મની હાલત ભયંકરમાં ભયંકર છે. તો હવે છે ને પહેલાં તો જમી લેવું છે. જમી લઈએ ને પછી જ આ બધું સાફ કરવું છે, કારણ કે હવે ભૂખ લાગી છે અને અમારે છે એકટાણા, તો અત્યારે જ સ્વાભાવિક છે જમવાનું હોય. તો હવે આ થેપલા થઈ જાય, રોટલી થઈ ગઈ છે, શાક થઈ ગયું છે, તો પછી જમી લેશું.
પાકું, લ્યો.